કોર્પોરેશન તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी। અરે કોર્પોરેશન, અરે કોર્પોરેશન, કોર્પોરેશન તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं चલેગી। કોર્પોરેશન તેરી તાનાશાહી नहीं ચલેગી, નહીં ચલેગી। અહીંયા બેસી જઈશું તો ગેટ ખોલી નાખો, અમે અંદર નહીં આવીએ.
Vadodara મહાનગરપાલિકા દ્વારા શહેરભરના દબાણો દૂર કરવાની જે ઝુંબેશ હાથ ધરવામાં આવી છે તેને લઈને આજે લારી ધારકોનો મોરચો પાલિકા ખાતે પહોંચ્યો છે.
ઉપર અમે 10 10 જણ જઈશું, અમે અહીંયા બેસી જઈશું. પછી અહીંયા બેસશું, ટ્રાફિક જામ થશે, પછી તમે એવું નહીં કહેતા.
આપ જોશો કે મોટી સંખ્યામાં વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારના લારી ધારકો અહીં આવ્યા છે અને જ્યારે લારી ધારકો આવ્યા છે ત્યારે આપ જોઈ રહ્યા છો કે દરવાજા બંધ કરી દેવામાં આવ્યા છે અને ફરી વખત પાલિકાના માર્ગ દ્વારા તાળું મારી દેવામાં આવ્યું છે.
એટલે પ્લીઝ તમારે ગેટ ખોલવો છે કે અમે બેસી જઈએ રોડ ઉપર? ભાઈ, કોણ છે ઇન્ચાર્જ? કોણ છે? બોલાવે ઇન્ચાર્જ કોણ છે? ઇન્ચાર્જ ને બોલાવો.
આપ જોશો કે ખૂબ જ મોટી સંખ્યામાં શહેરના અલગ અલગ વિસ્તારમાંથી લારી ધારકો અહીં આવ્યા છે અને
ઇન્ચાર્જ ને બોલાવો. હાય કોર્પોરેશન, હાય કોર્પોરેશન, કોર્પોરેશન તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी। કોર્પોરેશન તેરી તાનાશાહી नहीं ચલેગી, નહીં ચલેગી। હાય કોર્પોરેશન, હાય કોર્પોરેશન, હાય કોર્પોરેશન. અમલ કરો, સ્ટ્રીટ વેન્ડર એક્ટ લાગુ કરો, સ્ટ્રીટ વેન્ડર એક્ટ લાગુ કરો, હમારા કાનૂન અમલ કરો, લારીનો કાનૂન અમલ કરો.
કરવામાં આવી રહી છે કે સ્ટ્રીટ વેન્ડર લાગુ કરી અને તમામ લારી ધારકોને યોગ્ય જગ્યા ફાળવવામાં આવે જેથી કરીને તેઓ પોતાનો રોજગાર
પેલા એમને બોલાવો, ઇન્ચાર્જ ને બોલાવો. સાહેબને બોલાવો, સાહેબને બોલાવી લો ને.
અડચણરૂપ તેમના જે દબાણો પણ ન બને.
બોલાવી લો, ઇન્ચાર્જ ને બોલાવો.
તો અત્યારે આપણે જોઈ રહ્યા છે કે એ લોકો છે જેઓ વર્ષોથી શહેરના અલગ અલગ વિસ્તારોમાં નાના મોટા વ્યવસાય કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, પરંતુ હવે પાલિકા દ્વારા એક નવી પોલિસી અંતર્ગત આ તમામ લોકોને લારી ગલ્લા બંધ કરી દેવાની સૂચના આપવામાં આવી છે.
તમારી બિઝનેસ કરવા આવ્યા છે.
આપણે કેટલાક લારી ધારકો સાથે વાત કરીશું.
અમારે તો છોકરા
બેન, ક્યાંથી તમે લારી તમારી ક્યાં લાગતી હતી? શેનો બિઝનેસ હતો?
તરસાલી, તરસાલી 2014ની.
સવાલ એટલા માટે આવું બન્યું છે કે બરોડાના અંદર મોટા મોટા ધંધાવાળા વ્યક્તિઓ અને દુકાનોવાળા વ્યક્તિઓ આગળ એમનું પોતાના ઓટલા બોટલા વધારીને કરનારા દુકાનોના લાખો કરોડોપતિ વેપારીઓ એના આ લોકો સાથે કંઈક વસ્તુ જતું હશે એટલા માટે કશું કરતા નથી.
હવે અમારે દીકરા નહીં, બે હતા તે ઓફ થઈ ગયા. મારા ઘરવાળાને પેરેલિસ છે. અમે 2-3 હજાર બેરે બેરે ધંધો કરીએ છીએ લાઈન માલ, તે પછી એવું થઈ જાય તો અમારે ખાવાનો ફોફો પડે છે. હવે ખાઈએ હોનું?
નાના નાના વેપારીઓ લારી અને
શેની લારી ચલાવતા હતા?
અમારે શાકભાજીની છે, શાકભાજીની.
ગલ્લા જે પોતાનું ગુજરાન દરરોજ વસ્તુ લાવી અને વેચાણ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે.
હવે અમારે શું કરવું ખાવું? બે છોકરાનો બે છોકરો ઓફ થઈ ગયા મેલીને.
તો આજે બરોડામાં ખાલી તરસાલી, મકરપુરા કોઈ જગ્યાએ નહીં, આખા બરોડાની અંદર આ કોર્પોરેશન તાનાશાહી કરે છે અને લારીઓથી લઈને ગલ્લા
હવે પૂરું કેવી રીત કરવું, ભણાવું કેવી રીત? હવે શું કરવું અમારે?
કેટલા દિવસથી બંધ છે?
એનો જવાબ આલો અમોને.
ઉઠાઈ લે છે. એટલા માટે આજે કમિશનર સાહેબને અમે
કેટલા દિવસથી બંધ છે ધંધો?
આજે 2-3 મહિના થવા આયા.
આવેદનપત્ર આપવા આવ્યા છે કે 2014નો સ્ટ્રીટ નો રૂલ્સ છે.
ચાલે છે, માલ લઈને અહીંયા ઉહેડીને ફેંકી દે છે, નાખી દે છે, તો અમારે જીવવાનું કેવી રીતે?
10 વર્ષથી તમે કોઈ પણ વસ્તુ કરી નથી. લારી કરી છે 5-10,000 રૂપિયા, 1500 3000 રૂપિયાની ઉઘરાણી દર મહિને કરે છે, એની પાવતી આપે છે.
શું ખાવાનું? અમારી મહેનત મજૂરી. આજે બધોના દીકરા એવા અમારા દીકરા, કોઈ છોકરા ઉપર ભરોસો ના કરે. અમારા હાથ પગ ચાલે તો અમે જીવીએ, નહીં તો કોણ ખવડાવશે અમને?
છતાં પણ આજ સુધીમાં 600 કરોડની ઉપર છતાં પણ
તમને પગારો આવે તો પૂરું નહીં થતું, તો અમારે તો મહેનત કઈ જીવવાનું હોય.
આ વ્યક્તિઓ માટે કઈ પણ વસ્તુની સુવિધા કરી નથી.
પણ અમને દર મહિને 50,000 રૂપિયા લો
તમારે જો સુવિધા કરવી હોય તો વૈકલ્પિક જગ્યા આપો,
અમે
તો અમે ના
ઉઠાવવી હોય તો
કેવી રીતે?
બેહીએ.
નથી આપતા. એનાથી ડિફેક્ટ
દર મહિને
ગવર્મેન્ટ અમને શું
વાત એ છે કે આ
50,000,
આલે છે?
લોકોને લોન આપી છે 60,000, 70,000ની, 1850 રૂપિયા મહિનાનો હપ્તો આવે છે.
5,000 રૂપિયા તો લાઇટ બિલ આવે છે. કઈથી લાઈન ભરીએ?
હવે એ હપ્તો ક્યાંથી ભરવાનો?
છોકરો કેવી રીત બનાવીએ?
તો કે એમના ધંધામાંથી.
નાનો નાનો
દવા કઈથી કરીએ?
તો સીધા તમારો હપ્તો એ આપ્યું તમે લોન,
છોકરો હોય,
શું કરીએ? ના હોય તો અમને દવા આલ દો, પછી ગરીબોને મરી
તમારે નહીં ઉભા રાખવાનો. એટલા માટે અમે કમિશનર ઓફિસ આવ્યા છે કે
પી પીને
જઈએ.
તમને આવેદન પત્ર
તારે
આવું ઓછું ચાલતું હશે?
આપવા માટે અને કમિશનર સાહેબને કહેવા માંગીએ છીએ,
અને ધંધાના ટાઈમે જ આવીને ઉહાડીને લઈને જતા
અમારે ખાવું
કે તમારા જેટલા પણ
રહે છે.
કરવાના દે અમોને.
કર્મચારીઓ છે એ તાનાશાહી કરે છે અને
અને મહેનત કરીએ તો અમને
ગરીબ
અટકાવી દો અને કાયદેસર રીતે
જીવન.
પબ્લિક રોડ પર બેહે, ના બેહે.
કાર્યવાહી થાય અને આ લોકોને બધા લોકો જેટલા દોષી કરે છે.
માલદારો છે એમની માર્કેટોમાં જગ્યા અને અમને રોડ વાળાને જગ્યા નહીં.
અમે અમારા પગ પર ખાવાનું ખાઈએ.
અમારે કેવી રીતે જીવવાનું પછી?
ભાઈ શું કરીએ?
હા, અમારો કોઈ આધાર છે અમારી પાછળ?
તો આપણે જોઈ રહ્યા છે, આ તમામ લોકોનું કહેવું છે કે અમને ઝેરી દવા આપી દો, જેથી કરીને અમે આ
હવે અમોને ધંધો કરવાનો.
કોઈ પણ આખા બરોડાની અંદર જેટલી પણ લારી ગલ્લાવાળા લોકો છે, જે 1500 રૂપિયા કમાઈને ઘરે એના પોતાનું રોજી જે એ કરે છે, પોતાનું ઘરનું ગુજરાન ચલાવે છે. આજે શિક્ષણ કેટલું મોંઘું છે, બધી વસ્તુ મોંઘું થયું. એ ચોર નથી, છતાં પણ કોર્પોરેશનના અધિકારીઓ એમની લારીઓ ઉઠાઈને લઈ જાય. આ ગઈકાલે તો પરમ દિવસે એવો બનાવ બન્યો કે ડેરી આગળ એ લારીઓ તોડી નાખવામાં એને ચોરી થઈ. હવે આ મહેશ બાબુ અમારા કમિશનર સાહેબ છે એને કહેવાયા છે કે સ્ટ્રીટ વેન્ડર 2014 નો 10 વર્ષથી હજુ કશું કર્યું નથી, એનો રૂલ્સને લાગુ કરો. અને આ લારી ધારકો જે હેરાન પરેશાન થાય છે એ ચોર, લુચ્ચા, લફંગા, ડાકુઓ નથી, એમનું પોતાનું ગુજરાન ચલાવે છે. એનો એક રૂલ્સ કાયદેસર રીતે એક બિલ પસાર કરવામાં આવે અને આ લોકોને કાયદેસર રીતે એમના લારીઓ આપવામાં આવે, એના માટે અમે કમિશનર સાહેબને કોર્પોરેશન ઓફિસ ગેટ બંધ છે. અમે એવું કહીએ છીએ કે અમે લોકો બંધારણને માનનાવાળા વ્યક્તિઓ છે, સંવિધાનને માનનારા લોકો છે. અમે લોકો અમારો હક ને અધિકાર માંગવા માટે આવ્યા છે. આ જે ઓફિસ છે એમના બાપાઓની નથી, આ ઓફિસ અમારા ટેક્સના રૂપિયાની છે અને આ જે પગાર લે છે એ અમારા ટેક્સના રૂપિયાથી પગાર લે છે. એટલે આ ગેટ બંધ કરવો, અમને અંદર નહીં નાખવા, આ તાનાશાહી છે. અમે એમને રિક્વેસ્ટ કરી છે કે અમે દસેક જણા જ જઈશું, અહીં બેસાડો, નહીં તો અહીં ટ્રાફિક જામ થશે. પરંતુ આ લોકો માનતા નથી. હજુ તો ત્યાં આગળ ઉભા રહીને વાતો જ સાંભળે છે. એટલે એ નહીં, કેમ કે આ એક વ્યક્તિ, હજારો વ્યક્તિ, લાખો વ્યક્તિ, 27 લાખ પબ્લિક બરોડામાં છે. એમાં તમે પૂછ્યા હો, આજની સરકારમાં 25 લાખ લોકો હેરાન પરેશાન છે અને 2 લાખ લોકો હશે એમાં એના કાર્યકર્તા અને અંધભક્તો હશે. એટલે આ લોકોને કહેવા આવ્યા છે કે આ ગેટ તમે બંધ ના કરશો, આ તમારા બાપની પ્રોપર્ટી નથી, આ અમારી પ્રોપર્ટી છે. જો આવું કરશો તો અમારે કોઈ બીજી વસ્તુ ના કરવી પડે, એના માટે તમે ગેટ ખોલો, નહીં તો અમે રોડ બ્લોક કરી દઈશું. આપનો પરિચય? ભરતભાઈ બાબા, સામાજિક આગેવાન.
કામ સાચ વાત એ છે કે આ લોકો બેફામ કામ કરે છે. એ લોકો બિલકુલ પોતાનું લિસ્ટ પણ જોતા નથી. એ લોકો પોતે 11,000 વેન્ડરો રાખ્યા છે, એની પાસે રોજ પૈસા વસૂલે છે 500 રૂપિયા ઓછામાં ઓછા મહિને, અને 2-2 હજાર રૂપિયા તમે વિચારો, આ 10 વર્ષમાં
આજે અમે લોકો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસની અંદર કમિશનર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. બરોડાની અંદર ઘણા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ગટર લાઈન હોય, પાણી લાઈન હોય, રોડ હોય, બધી જ જગ્યાએ. એવી રીતે જે ચોર, લુખ્ખા, લફંગા, ડાકુઓ નથી, જે પોતાનું દરરોજનું 1000 2000નો માલ લાવી 500 1000 રૂપિયા કરાવીને એનું ગુજરાન ચલાવવા લારી ધારકો વડોદરાની અંદર કોર્પોરેશન દ્વારા એમને હેરાન પરેશાન કરવામાં આવે છે. પરમ દિવસે એવો બનાવ બન્યો સવારની અંદર કે ડેરી ત્રણ રસ્તા આગળ લારીઓ તોડી નાખવામાં આવી છે, અંદરથી ચોરી થઈ છે. અમે મકરપુરા પોલીસ સ્ટેશનની અંદર અરજી પણ આપી છે. ગઈકાલે પણ કીધું હતું કે આનો નિકાલ લાવો, લાયા નથી. એટલે અમે લોકો આવ્યા છે કે 2014નો સ્ટ્રીટ વેન્ડરનો રૂલ્સ છે, જે તમે 500 રૂપિયા, 1000 રૂપિયા, 2000, 3000 રૂપિયા ઉઘરાવો છો, અગર આપણે કેલ્ક્યુલેશન કરીએ તો કરોડોની રૂપિયાની ઉપરની આવક આ લારી ધારકો એમને કરી આપી છે. તો શું તમારી ફરજ નથી બનતી કે આ લોકોને કોઈ સુવિધા આપવાની? અને વૈકલ્પિક જગ્યા આપ્યા વગર ડાયરેક્ટ તમે વિધાઉટ નોટિસ વગર તમે લારીઓ ગલ્લા ઉઠાઈ જાઓ, 5000 દંડ લો, આ લોકોને હેરાન પરેશાન કરો. તમે અમારા નોકરો છે, અમે કોઈ ગુંડાઓ નથી. અમારા ટેક્સના રૂપિયાથી પૈસા જાય છે. એટલે તમે માની જાઓ, આ ગરીબ ને હટાવવાની સરકાર છે, આ તાનાશાહી છે. ક્લાસ 1 અધિકારીઓ પણ આજના જે નેતાઓ છે એના ગુલામ છે. એટલે એ લોકોને પણ કહેવા માંગુ છું કે આવી રીતે ના થાય, આ ગરીબોની હાઈ ના લેવાય અને સ્ટ્રીટ વેન્ડર 2014નો રૂલ્સ લાગુ પડે, આ લોકોને વૈકલ્પિક જગ્યા આપવામાં આવે, કાં તો એ જે પૈસા ઉઘરાવો છો એ ઉઘરાણી કરો છો એ પૈસાના એના એ જ રૂપિયાથી તમે એને સારી સુવિધાઓ કરી આપો. એ માગણી હેઠળ અમે વડોદરા કોર્પોરેશન ઓફિસમાં કમિશનર સાહેબને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, કોર્પોરેશન તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. કોર્પોરેશન તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. આવાજ દો, આવાજ દો, આવાજ દો, આવાજ દો. ભ્રષ્ટાચાર હતો કે સ્મશાનો પણ એ લોકો ખાનગીકરણ કરવા માંગે છે. આ બધું શું થઈ રહ્યું છે? આખા વડોદરા શહેરની અંદર વિકાસના નામે કેવલ આ ધતિંગ થઈ રહ્યું છે, ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. અત્યારે લારી ગલ્લા વાળાઓ જો રોડ પર આવી ગયા છે કે જે બિચારા પોતે જાતે 500 1000 રૂપિયાનો વેપાર કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય એવા લોકોને દબાણની વાતો કરે છે. તો શું આ વરસાદી કાંસો કે જે મોટા મોટા બિલ્ડરો છે કે મોટી મોટી હોટલો વાળા છે, એમને જે વરસાદી કાંસોથી લઈને જે દબાણ કરેલું છે એ દબાણ એમને નથી દેખાતું? આ સામાન્ય નાગરિકનું દબાણ છે. આ એવી પ્રજા છે કે જે ચૂંટણીની અંદર એમના ઝંડાઓ લઈને એમને સત્તા પર બેસાડે છે. સામાન્ય કાર્યકર્તાઓ પણ છે કે એમની સરકાર બનાવે છે અને સત્તા પર બેસાડે છે. એટલે જ્યારે આવી કંઈક સમસ્યા આવે છે તો એ લોકો ફોન કરે છે તો બધા જ કોર્પોરેટરનો ફોન બંધ હોય, સ્વિચ ઓફ. અમુક અમુક કહે છે કે મેં કામમાં છું, અમુક કે મેં મિટિંગમાં છું. એટલે આજનો વિષય એ જ છે કે વૈકલ્પિક વ્યવસ્થા પેલા કરે લારી ગલ્લાવાળા કે જેઓ લોનો લીધેલી છે, લોન કેવી રીતે ભરશે?
એમને બોલાવો.
અત્યારે આપણે જોઈએ કે એક માહિતી પણ મળી કે ફૂલ બજાર, કે અહીંયા જે ફૂલ બજાર વર્ષોથી લાગે છે, એ ફૂલ બજારના જે પણ ખેડૂતો હતા એમને પણ આ લોકોએ ત્યાંથી ભગાડ્યા છે અને ત્યાં પણ બેસવા નથી દેતા, કે જે માત્ર 2 કલાક ધંધો કરે છે ફૂલ બજાર, એ સવારે જે 5 વાગે ચાલુ થાય છે અને 8 વાગે તો એમનું કામ પતી જાય છે.
મારું એવું કેવું છે, કમિશનર સાહેબ આઉટ ઓફ બરોડા છે, મેયર મેડમ out of Baroda છે. એ બેમાંથી કોઈ પણ એક વ્યક્તિ આવશે તો જ જઈશું, બાકી નહીં જઈએ. બરાબર? કારણ કે અમારે એમની સાથે વાત કરવી છે, સમજો તમે.
તો આવા લોકો બેકાર છે ને કરશે શું? જ્યારે મોદી સરકાર વાત કરતી હોય કે સબકા સાથ સબકા વિકાસ, તો આ લોકો તો બેરોજગાર થયા.
કોર્પોરેશનના એકવાર
આ લોકોનો વિકાસ ક્યાં થયો? આ લોકોની જે છે વિકાસ અટકી ગયો છે.
ગઈ સુધી જેટલી લેટ કરશો એટલું લેટમાં હજુ બધા લોકો આવી રહ્યા છે.
અને કહેવાનું એટલું જ છે કે આજના દિવસે એટલી રજૂઆત છે કે તમે સામાન્ય નાગરિકનું વિચારો અને સાથે સાથે જે લારી ગલ્લાઓ વાળા જે રોડ પર ઉતાર્યા છે એવા લોકોને તમે વૈકલ્પિક એની વ્યવસ્થા કરો.
વચ્ચે રોડ બ્લોક કરે, કંઈ પણ નુકસાન થાય તો અમારી જવાબદારી.
અને જે દબાણો છે, ખરેખર દબાણો છે, જે વર્ષોથી નોટિસો પણ સામાજિક કાર્યકર્તાએ આપેલી છે, તો એવા દબાણો તમે તોડો. આવા તો સામાન્ય જનતા છે જે પોતાનું નિર્માણ કરી ખાય છે, એવા લોકોનું કઈ દબાણ નથી. એમને વૈકલ્પિક વ્યવસ્થા એક વ્યવસ્થાના ભાગરૂપે તમે કરી આપો, એ વ્યવસ્થિત રીતે એમનો ધંધો કરશે અને કુટુંબનું ભરણ પોષણ કરીને જીવન ગુજારશે.
રજૂઆત પત્રો
આ બધા આવી જાઓ આ બાજુ. ઓ સાહેબ, બેવા દો, કઈ બે આ લોકો ક્યાં પેક રોડ અંદર બેસી જઈએ, બેસવા દો.
ખાલી એક એ પાડતો, મેં ફોટો પાડતો, એનો આપણને ફોટો પાડવો.
લારી પથારા એકતા જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. લારી પથારા એકતા જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. વડોદરાના લારી પથારા એકતા જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. લારી પથારા એકતા જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ.
કરી દેવામાં આવે છે. બહાર સૂત્રોચ્ચાર થઈ રહ્યા છે.
હમારા હક માંગતે नहीं किसी से भीख मांगते,
પાલિકા પરિસરની અંદર
વેન્ડર એક્ટ લાગુ કરો,
બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે.
લાગુ કરો,
કોર્પોરેશન હાય હાય, કોર્પોરેશન હાય હાય. અવાજ દો. આ સાંભળો ધ્યાનથી. આપણે લોકો લુચ્ચા, લફંગા, ડાકુઓ નથી, એટલે આપણે કાયદો હાથમાં પકડવાનો નહીં. આપણે કાયદાના અધીન જ કામ કરવાનું છે. પરંતુ આ એમના બાપાઓની પ્રોપર્ટી નથી. આપણા ટેક્સના રૂપિયાથી એ બધાને પગાર મળે છે અને આપણે લારી ગલ્લા જ્યારે મૂકીએ છીએ તે બધા જ ઘંટી ચોરો 500, 1000 રૂપિયા, 1500, 2000 રૂપિયા લે છે, બરાબર? 5000 બી લે છે. હવે એ લોકો લે છે તો આપણે કેલ્ક્યુલેશન કરીએ કે 10,000 લારી ધારકો છે.